નાખ્યું નથી. આ તો તમે મને એવા આપણા માણસો લાગ્યા કીધું આપણા જ અહીંના લાગે છે, લાય ફોન કરવા દે, તો જો એનેથી કંઈક કોન્ટેક્ટ થાય ને કોઈ લેવાવાળા હોય તો આપણે વેચી દઈએ.
હા હા, એ તો વાંધો નથી, પણ હું શું કહું છું કે ભાઈ પહેલાં પ્રથમમાં અત્યારે ફ્રોડ બહુ આપણે વીસ પચીસ લાખ કે અને બાકી.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક એક્ઝિબિશન ભરાવાનું છે, તેઓની જાહેરાત, તેઓનું એડ્રેસ હું તમને વિડીયોની અંદર નાખી દઈશ, તેઓ ત્યાંથી એક્ઝિબિશનમાં જવા વિનંતી. પણ ટૂંકમાં થોડીક પહેલાં માહિતી જોઈ લો મેરી મારી, જેથી કરીને તમને એક્ઝિબિશનની અંદર જવાની તમને માહિતી મળે, બરાબર? એક્ઝિબિશનની અંદર જવું મિત્રો, પણ તમારી પાસે કોઈ રેડ સિક્કા હોય તો એક્ઝિબિશનમાં જવું, અને એવા રેડ સિક્કા જ વેચાય છે મિત્રો એક્ઝિબિશન અંદર. બાકી લાગત કોઈ સિક્કા વેચાતા નથી એક્ઝિબિશનમાં. એક્ઝિબિશનમાં સિક્કા વેચાય છે આ બ્યાસી હોય, ત્યાસી હોય, એવા અમુક સિક્કા બધા જ્યાં અમારી ચેનલમાં કહું એવા સિક્કા એક્ઝિબિશનની અંદર જાઓ તો એના પૈસા તમને મળે છે. અને એક્ઝિબિશનની અંદર ગમે એવો સિક્કો હોય છે બધો તમારા વેચાઈ જાહે. પણ મિત્રો રૂપિયાનો સિક્કો હોય, સો રૂપિયામાં જાહે, બસોમાં જાહે, ત્રણસોમાં જાહે, પચાસ રૂપિયામાં જાહે, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા જેવો સિક્કો, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા તમારે એક્ઝિબિશનમાં જવું ને ભાવ આવે તો પછી એ તમારે ખર્ચો માથે પડે બધો. તો મિત્રો એવું કે ખોટા ખર્ચા કરવા માટે જવું નહીં. બાકી એક્ઝિબિશન ભરાવાનું છે મિત્રો, સત્યાવીસ અઠ્યાવીસ એવું એક્ઝિબિશન છે. પણ તેઓને તમને બધી માહિતી, બધું એડ્રેસ વિડીયોની અંદર એન્ડમાં આપેલું છે મિત્રો, એડ્રેસ આખું, તો એ એડ્રેસે જવા જાયજો. પણ ટૂંકમાં તમારી પાસે જે કાંઈ સિક્કા હોય એમાંથી રેડ હોય તો જવાય, અને નજીકમાં હશે તમારે કોઈને તો નજીકમાં હોય તો ત્યાં જવું, બરોબર? તો આ વિડીયોમાં એક સૂચના છે મિત્રો કે ફ્રોડથી સાવધાન રહેવું. કોઈ ઓનલાઈન આવા સિક્કા ક્યાંય વેચાતા નથી, ફ્રોડ છે બધું. ટૂંકમાં માણસો બધા ફ્રોડ કરે છે, તો એવાથી સાવધાન રહેવું. અને મારી ચેનલની અંદર હું જાહેરાત મૂકું છું બધાના ફોટા, અને ટૂંકમાં આજે ફોન બધા આવે છે, ફોન કરે છે, તેઓને કહેવાનું જે કાંઈ મારી પાસે છે એ હું ફક્ત ને ફક્ત જાહેરાત ચડાવું છું. બાકી ચેનલની જાહેરાત મૂકવી તમારો નંબર ઓલરેડી આપેલો છે. મારે પાસે સિક્કાની કોઈ જાણકારી જોતી હોય તો એ નંબર મારો ઓલરેડી આપેલો છે. પણ ટૂંકમાં ફ્રોડથી સાવધાન રહેજો. કોઈ મારા નામથી પાંચ રૂપિયા કે તો નાખતા નહીં મિત્રો. ઓનલાઈન ક્યાંય પણ પાંચ રૂપિયા નાખશો તો તમારા જ ખોટા વેસ્ટ જશે. અત્યારે સિક્કાના બાબતે ઓનલાઈન બધું ફ્રોડ છે, અને એવું ક્યાંય કંપનીમાં કે કંપની લેતી નથી, કંપનીમાં ક્યાંય એવા પૈસા માંગતા નથી જે કોઈ ફાઇલ બનાવવી પડે, ફાઇલ ચાર્જ બનાવવો પડે, ફાઇલ બનાવવી પડે, એવું બધું ખોટું છે. કંપનીમાં કાંઈ એવું કાંઈ હોતું નથી. પણ ટૂંકની અંદર તમને જેમ કહું એ વાત કે ભાઈ ફૂલ આપણે અત્યારે બધું જે આ સિક્કાની જાહેરાત છે બધી, પણ એ બધું સાચું છે મિત્રો. પણ એમાં લોકો બધાય વિડીયો બનાવે એવા પચાસ ટકા લોકો બધા ફેક છે, એવાને વિશ્વાસમાં આવીને બીજાને કોઈને ફ્રોડમાં નાખતા નહીં. જે વિડીયોવાળા હોય ગુજરાતી લોકો, એ તો કાંઈ ફ્રોડ બહુ મારા અંદાજ પ્રમાણે ગુજરાતી લોકો ફ્રોડ નથી કરતા, પણ ટૂંકમાં એ ખોટા વિડીયા મૂકે છે એવું ફાઇનલ છે. અને જો કે હાસા મૂકતા હોય તો એનો નંબર હોય ઓલરેડી મારી કોને, તો એવામાં વિડીયો જોવો એની કોઈ ના નથી, આપણો કોઈનો વિરોધ નથી કરતા, વિડીયો જોવો એની કોઈ ના નથી. પણ મિત્રો વિડીયો જોઈને એ વૈષ્ણોદેવીના સિક્કા હોય, પાંચની નોટ હોય, ફલાણું ઠીકડું મેં આમ ડીલ કરી આમ કરી, એ હાસું નથી, બધું તદ્દન ખોટું હોઈ શકે છે, બધું હોય. કારણ કે એકનો એક માણસ હોય, બધું એના ને એના ભાઈબંધ દોસ્તારો હોય ને મનોરંજન વિડીયા બનાવે છે, બરોબર. ટૂંકમાં એ લોકોનો વાંક નથી, મનોરંજન વિડીયા બનાવે છે. તો આની અંદર આ ભાઈના ફોટા છે, ફોટા જોવો, આ ભાઈને વેચવા છે. જો કોઈને ખરીદવા હોય તો આપણો નંબર ઓલરેડી અંદર આપેલો છે. જો તમારે પણ કોઈને ખરીદવા હોય તો આપણો જરૂરથી જરૂર કોન્ટેક્ટ કરજો. અને આ ભાઈના ફોટા જુઓ, આ ભાઈને હારે વાતચીત થઈ છે મારે, સાંભળો આ વિડીયો. તો જય હિન્દ.
હા, બોલો ને.
હા, તમારો ઓલા યુટ્યુબમાં વિડીયો જોયો હતો, આ નંબર તમે એમાંથી લીધો.
હા હા
તો તમે ઓલ્ડ કોઈનનું કરો છો?
હા ભાઈ, જાહેરાત મૂકું છું, પછી અમુક રેડ સિક્કા હોય તો કોન્ટેક્ટ થાય વેચે.
હા, રેર સિક્કામાં તો મારી પાસે છે ને બધા સ્મારક જ સિક્કા છે, લગભગ દોઢસો બસો જેવા સિક્કા છે.
હમ હમ.
એટલે કીધું જો કાંઈ કોન્ટેક્ટ થાય એવું હોય તો.
ક્યાં છે બોલો?
હું સુરેન્દ્રનગરથી બોલું છું, ગુજરાત. તમે?
તમારું તમારું નામ?
પ્રવીણભાઈ.
હું ગુજરાતમાંથી જ બોલું છું ભાઈ. એટલે આમાં છે ને આમાં અત્યારે પેલા પેલા ફ્રોડમાં ક્યાંય આવવું નહીં, બરોબર?
કઈ જગ્યાએ? અમદાવાદથી? હા,
પૈસા માંગે તો ક્યાંય નાખવા નહીં, એવું ક્યાંય ઓનલાઈન વેચાતું નથી.
ના, આપણે તો એવું ક્યાંય નાખ્યું નથી. આ તો તમે મને એવા આપણા માણસો લાગ્યા, કીધું આપણા જ અહીંના લાગે છે, લાય ફોન કરવા દે, તો જો એનેથી કંઈક કોન્ટેક્ટ થાય ને કોઈ લેવાવાળા હોય તો આપણે વેચી દઈએ.
હા હા, એ તો વાંધો નથી, પણ હું શું કહું છું કે ભાઈ પેલા પ્રથમમાં અત્યારે ફ્રોડ બહુ આપણે વીસ પચીસ લાખ કે અને બાકી કાંઈ ન આવે, સાતસો આઠસો રૂપિયા આપણે નાખવાનું કે, સમજ્યા?
હા, એવું કરે છે, એવું કરે.
હા, એટલે એવામાં ક્યાંય આવવું નહીં. અને આ ઓનલાઈન વેચાય, ઓનલાઈન ક્યાંય વેચાતું નથી.
ના,
વેચાય, હા વેચાય કેમ?
એ તો મને ખબર છે કે ઓનલાઈન કોઈ લેતું નથી.
એક્ઝિબિશનમાં ને એમાં વેચાય, પણ એક્ઝિબિશનમાં જ આવીને ભાઈ આપણે રૂપિયાનો સિક્કો માનો ને તો અમુક સોનો હોય, બસોનો, પાંચસો, હજાર જેવી વેલ્યુ, લાખનો આવે, લાખોમાંય આવે, પણ વેલ્યુ એવા પૈસા આવે, સિક્કાની જે વેલ્યુ ને જેવી કન્ડિશન.
હા હા, એ તો કન્ડિશન એલી ઉપર જ હોય ને.
બરોબર. અને માર્કેટની અંદર માંગ હોય એના પૈસા હોય, ગમે વસ્તુ ગણો, સિક્કા હોય ગમે, પણ માણસ સમજતા નથી, ગમે માણસ માર્કેટની અંદર માંગ હોય એના પૈસા હોય. પછી આ વૈષ્ણો દેવીના ને પછી આ પાંચની નોટનું અત્યારે ઘરે ઘરે છે, એનું કઈ આવે નહીં.
હા, એ તો વાત
આ તો શું છે અત્યારે વિડીયા બધા બનાવે,
એનું ન આવે. હા હા,
બાકી એવું કાંઈ ન આવે.
ના, મારી પાસે તો બધા સ્મારક જ છે. કે આપણા જો આંબેડકરના છે, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, ડૉક્ટર આંબેડકર, સુભાષચંદ્ર બોઝ, સરદાર પટેલ, આ બધા બે ના ને એકના સિક્કા જ છે.
અને બોલો. હમ અને આપણે ઓલા ઘઉંની ડુંડીમાં જે આવતા ખોટા વગરના, હા, એમાંથી બહુ રેડમાં છે અત્યારે બ્યાસી નો બ્યાસી નો હોય.
કે હા, એ એ છે. એટલે જે કે જો કે મેં જો કે મેં બધાય વિડીયો જોયા એટલે બધાય રિયર સિક્કા જ મારી પાસે પડ્યા છે. આ તો મેં કીધું કોઈ એવો માણસ જો કોન્ટેક્ટમાં આવે તો આપણે કંઈક એનું કરીએ.
મારી વાત મારે સાંભળો, એ તમે વિડિયા જોયા ને એ જ વાંધો છે. વિડિયા અત્યારે બધા હાસા નથી એમ.
એ તો જોયા મેં, પણ ખાસા નથી એ મને ખબર છે કે આ બધું ફ્રોડ છે ને ખોટું છે, બરોબર. પણ હવે કોઈક એવો સાચો માણસ તો પકડવો પડશે ને એમ. આના માટે કંઈક તો હશે જ, કાંઈ હાવ તો ખોટું નહીં હોય.
એક્ઝિબિશનમાં વેચાય જ છે.
એક્ઝિબિશનમાં જાય, હા, એક્ઝિબિશનમાં થાય એની કિંમત મળે.
હા હા, ત્યાં વેચાય છે. પણ મારે શું તમને કહેવાની છે, આમાં આપને વિડીયોમાં પાંચ લાખ કહેતા હોય ને તો એના સો દોઢ હોય હોય કઈ નક્કી, આ તો ખોટું માણસ આપે.
હા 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 હા
પણ એક્ઝિબિશનમાં હાચી માહિતી, હાસા કિંમત તમને જાણવા મળે.
હા હા
પછી કે માણસ આની માહે જે રખડેલો, મારે ફોન આવતા હોય.
લાખો રૂપિયાની આશા રાખતો હોય એ ખોટી
હા, તે સારું, મને વોટ્સઅપ કરજો, બરોબર?
એ વાત. હા હા, તે કંઈ વાંધો, આ નંબર ઉપર કરું ને?
હા.